હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જુનિયર ફાર્માસિસ્ટની ભરતી બહાર પાડવામાં આવેલી છે તેના ડિટેલ્ડ સિલેબસ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આપણા અગાઉના વિડીયોની અંદર આપણે વાત કરી ચૂક્યા છીએ કે પરીક્ષાની અંદર કુલ બસો દસ પ્રશ્નો આવશે, નેગેટિવ સિસ્ટમ જે છે એ પોઈન્ટ પચીસ માર્કની રહેશે અને તમને ત્રણ કલાકનો સમયગાળો આપવામાં આવશે. એક્ઝામ જે છે બે સેક્શનની અંદર રહેશે, કારણ કે એક્ઝામ જે છે એ એમસીક્યુ વાળી અને ઓનલાઈન રહેવાની છે, તો તમારે જે છે ટાઈમ મેનેજમેન્ટ જે છે ઓનલાઈન પ્રશ્નોને અટેમ્પ્ટ કઈ રીતે કરવા તેના પ્રમાણે કરવાનું રહેશે. પાર્ટ એ છે એની અંદર ઓનલી મેથ્સ અને રિઝનિંગનો પોર્શન આવશે. પાર્ટ બીની અંદર જે છે થોડો જનરલ અને બાકીનો જે છે તમારા ટેકનિકલ એટલે કે ફાર્માસિસ્ટનો જે મુખ્ય વિષયો છે તેને લગતા પ્રશ્નો આવવાના છે. હવે આ સિલેબસને ડિટેલમાં સમજીએ તો મિત્રો, પાર્ટ એ છે બરાબર કે જે રિઝનિંગ અને મેથ્સને કવર કરશે, તેમાં ત્રીસ માર્ક્સ જે રિઝનિંગના છે એમાં ઉંમર સંબંધિત પ્રશ્નો છે, વેન ડાયાગ્રામ આવશે, વિઝ્યુઅલ રિઝનિંગ આવશે, blood relation, arithmetic reasoning, data interpretation અને ડેટા સફિશિયન્સી. હવે જે ડેટા ઇન્ટરપ્રિટેશન અને સફિશિયન્સીના ક્વેશ્ચન છે એ થોડા ટાઈમ કન્ઝ્યુમિંગ ક્વેશ્ચન હશે કે જેમાં તમારે ટાઈમ બચાવવો પડશે અને જેમ બને તેમ તમે ઝડપી આન્સર આપી શકો એવો તમારે પ્રયાસ કરવાનો રહેશે. અહીંયા તમારે ટાઈમ મેનેજમેન્ટ કરવાનું ખાસ મહત્વનું છે, કારણ કે ડેટા ઇન્ટરપ્રિટેશન અને ડેટા સફિશિયન્સીના ક્વેશ્ચન એવા છે કે નંબર ઓફ ફોર્મેટની અંદર ટેબલ અથવા તો કોઈ ગ્રાફ અથવા તો અન્ય કોઈ ડેટા સાથે એક સાથે ડેટા આપવામાં આવેલો હશે, તમારે તેને જોઈ અને એના ઉપરથી નંબર ઓફ ક્વેશ્ચન્સના આન્સર આપવાના રહેશે. હવે ઘણીવાર પરીક્ષામાં એવું થતું હોય છે કે નંબર ઓફ ડેટા જે છે આપેલો હોય અને તેની નીચે કન્ટિન્યુ ક્વેશ્ચન હોય. જો આવી રીતે ક્વેશ્ચન પૂછવામાં આવશે તો તમારા માટે થોડું સરળ બનશે. પણ હમણાં જે કાંઈ પણ ગૌણ સેવા દ્વારા પરીક્ષાઓ લેવામાં આવી છે કે જે ઓનલાઈન માધ્યમથી લેવાની છે તેનું ઓબ્ઝર્વેશન કરીએ તો તેમાં ગૌણ સેવાએ સિસ્ટમમાં ફેરફાર કર્યો છે. ડેટા આપી દેવામાં આવે છે અને તેના પ્રશ્નો જે છે એ તમારા સેક્શનની અંદર રેન્ડમલી આવે છે, એટલે તમારે એક વખત જોયેલા ડેટા ઉપરથી બાકીના જે ક્વેશ્ચન્સ છે તેને તમારે વારાફરતી સ્ક્રોલ કરી, અપડાઉન કરી અને ફરી ફરીથી જોવા પડશે, જે તમારા માટે ખૂબ જ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ રહેવાની છે. તો તમારે રિઝનિંગનો જે પોર્શન છે એમાં આ બે સેક્શનની અંદર જે ક્વેશ્ચન આવે તેને ખૂબ જ સમજીને અટેમ્પ્ટ કરવાના રહેશે. તો એ તમારા ત્રીસ માર્ક્સ જે છે એ કવર કરશે. પછીના ત્રીસ માર્ક છે એ તમારા મેથ્સ એટલે કે પ્યોરલી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે કે જેની અંદર આંકડાકીય પ્રશ્નો આવશે, સાદુરૂપ બીજગણિત આવશે, અંકગણિતના ક્વેશ્ચન, ભૌમિતિક પ્રશ્નો આવશે, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય, કાર્ય ઝડપ, સમય, અંતર અને કામ, વેતન અને નિયમ. આ જે બધા પ્રશ્નો છે એ પ્યોરલી મેથ્સનો પોર્શન છે, એટલે કે એમાં તમારે માત્ર ગાણિતિક ક્રિયાઓ કરી અને જવાબ લાવવાના રહેશે. બની શકે કે એમાં પણ એવા લેન્ધી ક્વેશ્ચન હોય કે જે તમારો ટાઈમ કન્ઝ્યુમ કરે. તો ત્રીસ પ્લસ ત્રીસ એમ જે આ સાઠ માર્કનો પોર્શન છે તેમાં તમારે બને એટલો ઓછો સમય આપી અને તમને ઝાઝા માર્ક્સ મળે એવું તમારે કરવાનું રહેશે. આપણે પાર્ટ એની અંદર જે રિઝનિંગ અને મેથ્સનો પોર્શન છે એના ક્વેશ્ચન આ વખતથી આપણે હવે gujju pharmacy ઉપર પ્રિપેરેશન થોડા સમયની અંદર સ્ટાર્ટ કરાવવાના છીએ. અત્યાર સુધી આપણે એવું કરતા હતા કે ઓનલી જે ફાર્મસીને લગતા જે સબ્જેક્ટ્સ છે તેની જ તૈયારી કરાવતા હતા અને એમાં પ્લસ આપણે એક જનરલ સેક્શન ઉમેરી અને આપણે જે કરંટ અફેર્સ અને જે કોમ્પ્યુટરનો સેક્શન છે એને આપણે ઇન્ક્લુડ કરેલો. પણ આ યરથી હવે આપણે આમાં જે મેથ્સ અને રિઝનિંગના જે પોર્શન આવે છે, બરાબર છે, તેના ક્વેશ્ચનને પણ ઇન્ક્લુડ કરવાના છીએ. મિત્રો, પાર્ટ બીની અંદર તમારે ત્રણ જનરલ સેક્શનના ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવાના આવશે. એક છે ભારતનું બંધારણ, કે જેમાં તમારી પાસે માર્ક્સ ઓછા છે અને ક્વેશ્ચન માટે તૈયારી કરવાના ટોપિક્સ ઝાઝા છે, બરાબર છે. તો એમાં તમારે ખૂબ જ સાવચેતીથી ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવાના છે અને જો તમને ફાવે તો જ ક્વેશ્ચનને અટેમ્પ્ટ કરી અને તેના માર્ક્સ લેવા માટે પ્રયાસ કરવાનો છે. સેકન્ડ ઓપ્શન છે જે છે એ વર્તમાન પ્રવાહ એટલે કે કરંટ અફેર્સ. તો એમાં જે છે તમારે જે છે સ્ટેટ લેવલના, નેશનલ લેવલના અને ઇન્ટરનેશનલ લેવલના જે કરંટ અફેર્સ છે એ આપણે આપણા Gujju Pharmacyના કરંટ અફેર્સના વિડીયોમાં આપણને અગાઉથી અવેલેબલ કરાવશું, એટલે તમારે બિફોર એક્ઝામ પ્રિપેરેશન માટે આઈડિયા આવી રહે, બરાબર છે. ત્રીજો સેક્શન છે એ છે ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, બરાબર. તો ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનની અંદર આપ સૌ જાણો છો એવી રીતે પેરેગ્રાફ આપેલો હોય છે, એના ઉપરથી નંબર ઓફ ક્વેશ્ચન્સ પૂછેલા હશે. તો પાંચ માર્ક લગભગ ગુજરાતી અને પાંચ માર્ક અંગ્રેજી, એવી રીતે દસ માર્ક ડિવાઈડ કરેલા હશે, બરાબર છે. એ નોર્મલ છે, બટ થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ છે, એટલે તમારે સમજી વિચારી અને એના આન્સર આપવાના છે. તો આવી રીતે ત્રીસ માર્ક જે છે તમારા જનરલ સેક્શનના અહીંયા કવર થઈ જાય છે. તો ટોટલ ગણો તો સાઠ માર્ક ગણિત અને રિઝનિંગના થઈ ગયા, બરાબર છે. બીજા ત્રીસ માર્ક જે છે જનરલ સેક્શનના આવી ગયા.
હવે પછીનો જે પોર્શન છે એ પાર્ટ બીની અંદર જ આવશે. એમાં તમારે ટોટલ એકસો ને વીસ માર્ક, બરાબર, કે જે તમારા શૈક્ષણિક લાયકાત એટલે કે આપણે જે પોસ્ટ માટે એપ્લાય કર્યું છે એ ફાર્માસિસ્ટના જે મેઇન વિષય છે ફાર્મસી એને લગતા, બરાબર, અને એને ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એવી રીતે તમને ડિવાઈડ કરીને વિષયો આપવામાં આવેલા છે. તો હવે મિત્રો પાર્ટ બીની અંદર જે છે એ તમારે શૈક્ષણિક લાયકાત એટલે કે જે પોસ્ટ માટે આપણે એપ્લાય કરી રહ્યા છીએ તેના ફાર્મસીના મેઇન સબ્જેક્ટનો જે સિલેબસ છે, બરાબર, તેના વિષયોના જે ક્વેશ્ચન જે છે અને ઉપયોગિતાને લગતા જે પ્રશ્નો છે, બરાબર, એના તમારે આન્સર આપવાના રહેશે. કુલ એકસો ને વીસ માર્કના પ્રશ્નો અહીંયા તમને પૂછવામાં આવશે, બરાબર છે. એમાં ટોટલ બાર વિષય ઇન્ક્લુડ કરવામાં આવેલા છે. દરેક વિષયની અંદર તેના સબ ટોપિક એ એક સાથે આપી દેવામાં આવેલા છે. આપણે અહીંયા દરેક સબ ટોપિકને વાંચી અને ફરીથી રિફર કરવાના નથી, બરાબર છે. આ જે સિલેબસ છે ડિટેલમાં એ આ પીપીટી છે તમને પીડીએફ સ્વરૂપે આપણે નીચે જે ડિસ્ક્રિપ્શન છે વિડીયોની એની લિંક આપી દઈશું, એમાંથી તમે ડાઉનલોડ કરી અને આરામથી જોઈ શકો છો. અહીંયા આપણે જે મેઇન સબ્જેક્ટ છે, બરાબર, એની વાત કરવાના છીએ, બરાબર છે. દર વખતે મિત્રો ગૌણ સેવા જે સિલેબસ બહાર પાડે છે એમાં એવું હોય છે કે જે તમારો ટેકનિકલ સબ્જેક્ટ હોય એના નંબર ઓફ સબ્જેક્ટ જે મેઇન કહેવાતા હોય એનું નામ આપી દેવામાં આવે છે અને માર્ક્સ જે છે એ ડાયરેક્ટલી આપી દેવામાં આવે છે. જ્યારે આ વખતે ગૌણ સેવાએ એવું કરેલું છે કે જે તમારા ટોપિક્સ છે અને એની અંદર સબ ટોપિક્સ છે એના કેટલા ટોપિક્સમાંથી કેટલા માર્ક્સના ક્વેશ્ચન પૂછવામાં આવશે એ ડિટેલમાં આપેલું છે. તો એનાથી તમને આઈડિયા આવશે કે કયા વિષય માટે કેટલું જે છે સમય આપવો અને કયા વિષયને કેટલો સમય ઓછો આપવો. તો આ ફાર્મસીનો ડિટેલ સિલેબસ જોઈએ. ફાર્માકોલોજી એના પંદર માર્ક્સના ક્વેશ્ચન આવશે. હ્યુમન એનાટોમી એન્ડ ફિઝિયોલોજી દસ માર્ક્સ, ફાર્માસ્યુટિક્સ દસ માર્ક્સ, ફાર્માસ્યુટિકલ ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી પાંચ માર્ક્સ, ફાર્માસ્યુટિકલ ઓર્ગેનિક કેમેસ્ટ્રી પાંચ માર્ક્સ, બાયોકેમિસ્ટ્રી દસ માર્ક્સ, પેથોફિઝિયોલોજી દસ માર્ક્સ, ફિઝિકલ ફાર્માસ્યુટિક્સ દસ માર્ક્સ, ફાર્માસ્યુટિકલ માઇક્રોબાયોલોજી પાંચ માર્ક્સ. હવે ફાર્માસ્યુટિકલ માઇક્રોબાયોલોજીનો તમે જે સેક્શન જોશો તો એમાં ખૂબ જ નાના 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 બહુ ઝાઝા બધા સબ ટોપિક્સ આપેલા છે, બરાબર છે. દરેક સબ ટોપિક તમે આરામથી વાંચી શકો એટલા માટે મેં અગાઉ કહ્યું એમ આપણે પીડીએફ જે છે અવેલેબલ કરી આપશું. પછી છે મેડિસિનલ કેમિસ્ટ્રી, એની અંદર દસ માર્ક આવશે. ફાર્માકોગ્નોસી એન્ડ ફાઇટોકેમિસ્ટ્રી એના પણ દસ માર્ક્સ. લાસ્ટમાં છે ફાર્માસ્યુટિકલ જ્યુરિસ્પ્રુડન્સ, એના દસ માર્ક્સ. અને સૌથી છેલ્લો સેક્શન કે જે એમ કહેવામાં આવ્યું છે કે સંબંધિત ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એટલે કે ફાર્મસીને રિલેટેડ કોઈ ડ્રગ્સ હોય અથવા તો તેને લગતા કોઈ નિયમો છે એને લઈને ટ્રેન્ડિંગ જે હાલમાં વર્તમાન પ્રવાહ છે એની અંદર જો કોઈ સુધારા અથવા તો ફેરફાર આવ્યા હોય, કોઈ નવી ડ્રગનું સંશોધન થયું હોય, કોઈ નવા નિયમો ઘડવામાં આવેલા હોય, તો તેને લગતા જે છે દસ માર્ક્સના ક્વેશ્ચન ફરજિયાત પૂછવામાં આવશે. તો આપણે જે કરંટ અફેર્સ કરાવીશું એમાં આપણે ફાર્મસીને લગતા કોઈ જો સુધારા અથવા તો કોઈ નવી શોધખોળ આવી હશે તો એને આપણે મસ્ટ ઇન્ક્લુડ કરીશું, બરાબર છે? તો એ પણ દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ રહે. તો મિત્રો, આ હતો જુનિયર ફાર્માસિસ્ટનો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓનલાઈન પરીક્ષા લેવામાં આવનાર છે એનો સિલેબસ, બરાબર છે? પાર્ટ એ અને બીની અંદર એક્ઝામ લેવાની છે તમારે, એક સાથે બસો દસ પ્રશ્નો, બરાબર? દરેક પ્રશ્નનો એક માર્ક અને તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. I hope અમારો આ વીડિયો તમને ગમ્યો હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય અને તમારા કાંઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ સેક્શનની અંદર નીચે જણાવી શકો છો. વીડિયો ગમે તો એને લાઇક કરી અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો કે જે ફાર્માસિસ્ટની તૈયારી કરતા હોય તેમને આ વીડિયો શેર કરી દેજો. અને હજુ સુધી જે પણ વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ ન હોય તેમને gujju pharmacy સાથે જોડાવા માટે અમારા વિડીયોની લિંક શેર કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.